મેંદરડા તાલુકાની વાત કરીએ, આભ ફાટતા તંત્ર એલર્ટ મોડમાં છે. દાત્રાણા ગામમાં ફાયર વિભાગની ટીમે 15 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ, અનેક લોકો ફસાયા છે. જૂનાગઢથી ફાયરની ટીમ દાત્રાણા ગામમાં પહોંચી છે. તમામ લોકોને સલામત સ્થળે ખસેડવા માટે ફાયરના જવાનો તૈનાત છે, જહેમત ઉઠાવી રહ્યા છે. તો દાત્રાણાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે લોકોને કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, કેમ કે પૂર જેવી પરિસ્થિતિ છે, જળબંબાકારની સ્થિતિ ધોધમાર વરસાદને કારણે સર્જાઈ છે. અનરાધાર વરસાદથી ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે અને આ પ્રકારે લોકોને રેસ્ક્યુ કરવા પડી રહ્યા છે. સંવાદદાતા સાગર આપણી સાથે જોડાયા છે સમગ્ર પરિસ્થિતિ વિશે. સાગર, અત્યારે હાલ લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, કઈ રીતે કેવા પ્રકારે આ કામગીરી ચાલી રહી છે અને જે આસપાસના વિસ્તારો જે છે તેમાં કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેટલા લોકોને અસર પહોંચી છે?
બિલકુલથી જો જુનાગઢ જિલ્લાની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ જે ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે જે ખાસ કરીને સૌથી વધુ મેંદરડા તાલુકામાં 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ ઉપરાંત વંથલી, કેશોદ અને માણાવદર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. વંથલી અને કેશોદ તાલુકામાં 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે માણાવદર તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ છે એ નોંધાયો છે. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભારે વરસાદના કારણે આ જે ખેતરોમાં પાણી ભરાય એ રસ્તા ઉપર ફરી વળ્યા, જે નદી નાળા છે તે છલકાયા હતા. જે મધુવંતી નદી છે એ મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો હતા તેમાં પણ પાણી ભરાઈ ગયા અને જે નીચાણવાળા વિસ્તારમાં જે રહેતા લોકો હતા, એટલે કે લગભગ 40 જેટલા લોકો હતા, એમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જે મેંદરડા તાલુકાનું દાત્રાણા ગામ છે, દાત્રાણા ગામે જુનાગઢ ફાયર વિભાગની ટીમ છે એમના દ્વારા 15 લોકોનું રેસ્ક્યુ છે એ કરવામાં આવ્યું. એમને પણ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. આ ઉપરાંત
આભાર સાગર સમગ્ર માહિતી બદલ.